ડીસામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ ઠંડા પીણા અને પેપ્સીની ફેક્ટરીઓ થઈ ધમધમતી. જાગૃત નાગરિક દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં અરજી કરતા રજવાડી ગૃહ ઉદ્યોગ નામની ફેક્ટરીમાં દરોડા. સ્વચ્છતા, એક્સપાયરી ડેટ, હલકી ગુણવત્તાવાળી પેપ્સી અને ઠંડા પીણા બનતા હોવાનો જાગૃત નાગરિકનો આક્ષેપ.
આપણે ફર્યા પહેલા છે, બરોબર?
રજવાડી લેમન, રજવાડી જીરા મસાલા, રજવાડી મેંગો એમ અલગ અલગ નામના ચાર ઠંડા પીણા લીધાના સેમ્પલ.
એ કહે છે કે આપણે સેમ્પલ લીધું છે, બાકીના કન્ટેનર એમને પડ્યા.
ફૂડ એન્ડ ડ્રગ વિભાગની સેમ્પલને લઈ પરીક્ષણ અર્થે મોકલવાની હાથ ધરાઈ તજવીજ.
બરોબર.
ડીસામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ ઠંડા પીણા અને પેપ્સીની ફેક્ટરીઓ થઈ ધમધમતી. જાગૃત નાગરિક દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં અરજી કરતા રજવાડી ગૃહ ઉદ્યોગ નામની ફેક્ટરીમાં દરોડા. સ્વચ્છતા, એક્સપાયરી ડેટ, હલકી ગુણવત્તાવાળી પેપ્સી અને ઠંડા પીણા બનતા હોવાનો જાગૃત નાગરિકનો આક્ષેપ. રજવાડી લેમન, રજવાડી જીરા મસાલા, રજવાડી મેંગો એમ અલગ અલગ નામના ચાર ઠંડા પીણા લીધાના સેમ્પલ. ફૂડ એન્ડ ડ્રગ વિભાગની સેમ્પલને લઈ પરીક્ષણ અર્થે મોકલવાની હાથ ધરાવાઈ તજવીજ. ડીસામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ ઠંડા પીણા અને પેપ્સીની ફેક્ટરીઓ થઈ ધમધમતી. જાગૃત નાગરિક દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં અરજી કરતા રજવાડી ગૃહ ઉદ્યોગ નામની ફેક્ટરીમાં દરોડા. સ્વચ્છતા, એક્સપાયરી ડેટ, હલકી ગુણવત્તાવાળી પેપ્સી અને ઠંડા પીણા બનતા હોવાનો જાગૃત નાગરિકનો આક્ષેપ. રજવાડી લેમન, રજવાડી જીરા મસાલા, રજવાડી મેંગો એમ અલગ અલગ નામના ચાર ઠંડા પીણા લીધાના સેમ્પલ. ફૂડ એન્ડ ડ્રગ વિભાગની સેમ્પલને લઈ પરીક્ષણ અર્થે મોકલવાની હાથ ધરાવાઈ તજવીજ.